ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 12.2 ની અંદર દાખલા નંબર 5. તો મિત્રો, આ રકમ જોતા એવું લાગે કે રકમ જ 3-4 લીટીની રકમ છે, તો દાખલો થોડોક ટફ છે. આવું શંકુ એક ઊંધું બનાવવાનું છે. આપણે જોઈએ, આપણે આમાં સ્પષ્ટ કીધું છે કે એક વાસણનું સ્વરૂપ ઊંધા શંકુ જેવું છે. તો ઊંધું શંકુ જે હોય, બરાબર છે, એવું એનું સ્વરૂપ છે. એટલે કે આ ટાઈપ આ જે છે મિત્રો એની ત્રિજ્યા ગણાય, આ એની ઊંચાઈ ગણાય શંકુની, આ તિર્યક ઊંચાઈ ગણાય. જે જરૂર પડશે આપણે ઉપયોગ કરશું. આવું એક પાત્ર છે ઊંધા શંકુ જેવું છે. તેની ઊંચાઈ 8 સેન્ટીમીટર છે. કોની? તો કે શંકુની 8 સેન્ટીમીટર. શંકુની ઊંચાઈ 8 સેન્ટીમીટર. ઉપરના ખુલ્લા ભાગની ત્રિજ્યા, એટલે કે ઉપર ખુલ્લું છે તો જ પાણી હોય, એટલે કે આ જે ત્રિજ્યા છે, ત્રિજ્યા એટલે આ એ આપને આપી છે 5 સેન્ટીમીટર. ઉપરની ધાર સુધી પાણીથી ભરેલું છે, એટલે કે છલો છલ અહીંયા ધાર સુધી ફીટ આખું પાણીનું ભર્યું છે. જ્યારે વાસણમાં 0.5 સેન્ટીમીટરની ત્રિજ્યાવાળી, એટલે કે અડધા સેન્ટીમીટરની ત્રિજ્યાવાળી ગોળીઓ, એટલે કે ગોળાકાર એવી ગોળીઓ જો અંદર નાખવામાં આવે, ધાતુની ગોળીઓ નાખવામાં આવે છે, ગોળીઓ કીધો છે એટલે મતલબ એવો છે એક કરતા વધારે ગોળીઓ હોય છે. 0.5 એટલે અડધી સેન્ટીમીટર થયું. ત્યારે એક ચતુર્થાંશ ભાગનું પાણી બહાર નીકળી જાય છે. એક ચતુર્થાંશ એટલે 1 રૂપિયા પણ ચોથો ભાગ, 1 રૂપિયાનો ચોથો ભાગ એટલે 25 પૈસા. દાખલા તરીકે 1 રૂપિયાના તમને પૈસા કહેવામાં આવે કે ભાઈ એક ચતુર્થાંશ 25 પૈસા જેટલું, ત્યારે એક ચતુર્થાંશ જેટલું પાણી બહાર નીકળી જાય છે. તો વાસણમાં નાખેલી ધાતુની ગોળીઓની સંખ્યા કેટલી ગોળીઓ હશે, આની અંદર જેટલી ગોળીઓ નાખી ગોળીઓ કેટલી હોય એ આપણે મેળવવાનું છે. હવે પ્રશ્ન એ છે કે તમે આખે આખું છલોછલ ભર્યું છે તો એની અંદર ગોળીઓ નાખશો એટલે જેટલું ગોળીઓનું ઘનફળ આવશે એટલું પાણી બહાર નીકળશે, એનું ઘનફળ આવશે. ગોળીઓનું ઘનફળ અને બહાર નીકળતા પાણીનું ઘનફળ, આ બંને ઘનફળ કેવા હશે? સમાન હશે. કારણ કે તમે આખું છલોછલ ભર્યું છે એટલે એની અંદર તમે ગોળીઓ નાખો, બરોબર છે, એટલે પાણીનું બહાર નીકળતા પાણીનું ઘનફળ અને ગોળીઓનું ઘનફળ આ બંને સમાન હશે. તો પહેલા આપણે મેળવીએ શંકુનું ઘનફળ. પાત્રમાં કેટલું ઘનફળ એટલે કેટલું પાણી સમાય, એની ક્ષમતા કેટલી છે. તો પાત્રનું ઘનફળ અથવા પાત્ર વાસણના પાત્રનું ઘનફળ શંકુ આકારનું છે એટલે શંકુનું ઘનફળનું સૂત્ર 1/3 પાય આર વર્ગ એચ, 1/3 પાય આર વર્ગ એચ.
અહીંયા આપણે શંકુ માટે જ જોતા હતા, તો અહીં લખવું પડે હો, શંકુ માટે. તો શંકુ માટે એચ, તો એચ આપને આપ્યું છે 8 સેન્ટીમીટર અને ત્રિજ્યા આપને આપી છે આર 5 સેન્ટીમીટર. આ બે વસ્તુની જરૂર છે, તો આ બે આપણી પાસે હાજરમાં છે અત્યારે. એક તૃતીયાંશ. પાઈની કિંમત અત્યારે ના મૂકતા, પાઈ જરૂર પડશે ત્યારે મૂકશું આપણે. આર, આર એટલે 5, 5 ગુણ્યા 5 અને એચ કેટલું છે? 8. પચું પચું એક પાઈ, પચું પચું 25 અને 25 અઠા 200, 200 ના 200 પાઈ અને છેદમાં શું મળશે તમને? 3. આ એટલું પાણી છે, પાણી આટલું અંદર છે. કેટલું પાણી? સેમી ઘન, સેમી છે તો સેમી ઘન. જે પાત્ર તમને આપ્યું છે શંકુ આકારનું પાત્ર છે, એની અંદર પાણી સમાવવાની ક્ષમતા 200 પાઈના છેદમાં 3 સેમી ઘન જેટલું છે. એટલે આ કુલ પાણી આવી ગયું, એટલું પાણી સમાય. હવે એમાંથી બહાર નીકળતા પાણીનું ઘનફળ મેળવો તો ચાલો બહાર નીકળતા પાણીનું ઘનફળ, બહાર નીકળતા પાણીનું ઘનફળ, બહાર નીકળતા પાણીનું ઘનફળ કેટલું બહાર નીકળે છે? એક ચતુર્થાંશ ભાગનું. કેટલું બહાર નીકળે છે? કુલ પાણી જેટલું છે એનું એક ચતુર્થાંશ ભાગનું પાણી ક્યાં નીકળી જાય છે? બહાર નીકળી જાય છે. તો કુલ પાણી, કુલ પાણીનું ઘનફળ અને એને ગુણ્યા એક ચતુર્થાંશ. તો કુલ પાણીનું ઘનફળ આપણે હમણાં જ મેળવ્યું 200 પાઈ ના છેદમાં 3 અને એને ગુણ્યા 1 ના છેદમાં 4. હવે છેદ ઉડે, 50 ગુણ્યા 4 એટલે 200, 50 ગુણ્યા 4 એટલે 200. તો હવે હું વધ્યું તો કે 50 પાઈ ના છેદમાં 3 સેમી ઘન. આ કોનું ઘનફળ આવ્યું? બહાર નીકળતા પાણીનું ઘનફળ. હવે બહાર નીકળતા પાણીનું ઘનફળ મળી ગયું. હવે ગોળીઓનું ઘનફળ. તો પાણીનું ઘનફળ જેટલું હશે એટલું જ ગોળીઓનું ઘનફળ હશે. તો ચાલો અહીંયા જોઈએ. તો પાણીનું બહાર નીકળતા પાણીનું ઘનફળ, બહાર નીકળતા પાણીનું ઘનફળ અને બરાબર, પ્લસ નહીં, બરાબર, બે સમાન છે, અને ગોળીઓનું ઘનફળ, અને મેળવવાનું શું છે? ગોળીઓની સંખ્યા. તો ધારો કે ગોળીઓની સંખ્યા એન, એટલે ગુણ્યા એન. જોજો તમે હવે. તો બહાર નીકળતા પાણીનું ઘનફળ 50ના છેદમાં પાય, 50 પાય છેદમાં 3 બરાબર ગોળીઓનું ઘનફળનું સૂત્ર, એટલે કે ગોલકનું ઘનફળ. ગોલકનું ઘનફળનું સૂત્ર શું આવશે? 4/3 પાય આર નો ઘન, 4/3 પાય આર નો ઘન અને એને ગુણ્યા એન. હવે એના માટે ત્રિજ્યા, તો ગોળીઓની ત્રિજ્યા 0.5 સેમી છે, છે ને? 0.1 ગોળીઓની ત્રિજ્યા જો અહીંયા લખી. જ્યારે વાસણમાં 0.5 સેમી ત્રિજ્યાવાળા ધાતુની ગોળીઓ છે, તો ગોળીઓની ત્રિજ્યા થઈ કેટલી? 0.5 સેન્ટીમીટર. ચાલો, 50 પાઈ છેદમાં 3 બરાબર 4/3 ગુણ્યા પાઈ ગુણ્યા 0.5, 0.5, 5ના છેદમાં 10, 5ના છેદમાં 10 એવું કરી નાખો. 5ના છેદમાં 10, કારણ કે 0.5 છે, પોઈન્ટ કાઢી નાખો એટલે 5ના છેદમાં 10 ત્રણ વખત ઘન છે એટલે 5ના છેદમાં 10, 5ના છેદમાં 10 અને એને ગુણ્યા એન. બંને બાજુ સમાન હોય ને કટ થાય. હાલો, એક પાઈ ગયા ઉપર જ હો, નીચે નહીં. એ જોજો કે ત્રણ ત્રણ કટ ન થાય, એ ઉઠશે જ ઓટોમેટિક. હવે એનને કરતા બનાવવાનું છે. ભાગાકારમાં છે એ ગુણાકારમાં જશે અને ગુણાકારમાં છે એ બધો ભાગાકારમાં જશે. ચાલો, 50 ગુણ્યા 3 ગુણ્યા 10 ગુણ્યા 10 ગુણ્યા 10 છેદની અંદર એક જ મિનિટ. આ ભાગાકારમાં હતું, આ ભાગાકારમાં, એ બધું એ ગુણાકારમાં ગયું. આ ગુણાકારમાં જે છે એટલે 4, આ 3 તો છે જ, ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 અને ગુણ્યા 5 અને એન ને કરતા બનાવો તો બરાબર એન. ચલો, 3 3 કટ, 5 દુ 10, 5 દુ 10, 5 દુ 10, મજા આવી ગયા. તો 2 2 4, 2 2 1 8 અને 50 ગુણ્યા 2 એટલે 100. તો ગોળીઓની સંખ્યા કેટલી પડશે? 100. તો એન બરાબર 100. અહીં લખો, ગોળીઓની સંખ્યા બરાબર 100 થશે. ગોળીઓની સંખ્યા 100 થશે.